નમસ્કાર સુરત પચીસો જેટલી રજલતી ગણેશજીની અર્ધવિસર્જિત મૂર્તિઓનું પુનઃ હજીરા દરિયામાં વિસર્જન કરાયું સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસો થી વધુ ગૌસેવકો દ્વારા આજરોજ સુરતની ડિંડોલી ખરવાસા ચલથાણ પરવટ પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલ નહેરમાંથી અર્ધવિસર્જિત રજલતી પીઓપીની બનેલી ગણેશજીની પ્રતિમાઓ બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી હતી પૂરના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલ કે જ્યાં બીમાર દિવ્યાંગ ગાય માતા અને અન્ય પશુઓની સારવાર થાય છે દસ દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાની પ્રતિમાઓને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યો પ્રદર્શિત થયા સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવારના રજૂઆતો તથા કાર્યક્રમો આપવામાં આવે છે સુરત મનપા દ્વારા કૃત્રિમ તળાવો બનાવ્યા હોવા છતાં તેમજ સુરત પોલીસનો આ નહેરો નજીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં નાસમજ કહેવાતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની સરળતા માટે આ પ્રકારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરાયેલ આવા ભક્તોને વિનંતી કે બાપાની સ્થાપના કરી યોગ્ય રીતે વિસર્જન ન કરી શકાતું હોય તો સ્થાપના જ નહીં કરવી અધ્યક્ષ છે સંચાલિત શ્રી માધવ ગોશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શ્રી ગણેશજી પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધ વિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને નજરતી હાલતમાં મૂકી દેવામાં આવે છે આજ રોજ પણ નહીં નહીં કરતા બસોથી વધુ યુવાઓ દ્વારા ગૌ ભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણનેર ખરવાસ નેર કેનાલ નેર આ તમામ નહેરોમાંથી પચીસસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાબેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાબેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે હું તમામ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માગું છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરીએ છીએ જેથી આપણી ધર્મનું આસ્થાનું મજા કે કુરે છે હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવના દિવસમાં આવું કોઈ પણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર અંગે વિસર્જન કરીશું સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કુટુંબ ટેળો બનાવવામાં આવ્યા હતા પણ ના સમજ ગણેશ ભક્તો દ્વારા આવી અલગ અલગ નહેરોમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓને અર્ધવિસર્જ હાલતમાં મૂકવામાં આવી હતી જય શ્રી રામ જય ગૌ માતા